શ્રી ગણેશાય નમઃ. મિત્રો, કોમેન્ટની અંદર શ્રી ગણેશાય લખવાનું ભૂલશો નહીં અને ચોક્કસથી ગજેન્દ્ર મોક્ષનો આ પાઠ જે છે એને તે સંપૂર્ણ સાંભળજો. ગજેન્દ્રે કરેલી ભગવાનની સ્તુતિ કે જે ભાગવત સ્કંદ 8 અધ્યાય 3માં છે. સુખદેવજી કહે છે, પોતાની બુદ્ધિથી નિશ્ચય કરીને તથા મનને હૃદયમાં સ્થિર કરીને તે ગજરાજે પોતાના પૂર્વ જન્મમાં શીખેલ ને કંઠસ્થ કરેલ સર્વશ્રેષ્ઠ અને વારંવાર કરવા યોગ્ય એવા ગજેન્દ્ર મોક્ષનો મનમાં ને મનમાં પાઠ કરવા લાગ્યો. ગજેન્દ્ર મનથી સ્તુતિ કરતા કહે છે કે જેની ચેતનાનો પ્રવેશ થવાથી આ જડ શરીર અને મન આદિ પણ ચેતન થાય છે ને જે ઓમ શબ્દથી પણ ઓળખાય છે તથા સંપૂર્ણ શરીરમાં પ્રકૃતિને પુરુષ રૂપથી પ્રવેશેલા એ સર્વસમર્થ પરમેશ્વરને હું મનથી નમન કરું છું, તેમનું હું ધ્યાન કરું છું. જેમનામાં આ જગત રહેલું છે, જેનાથી આ જગત જન્મે છે, જે આ જગતને રચે છે, જે પોતે આ જગત સ્વરૂપ છે છતાં પણ જે કાર્ય કારણથી પણ પર છે, તે સ્વત સિદ્ધ ભગવાનને શરણે હું જાઉં છું. જે સર્વના સાક્ષી અને અલિપ્ત દ્રષ્ટિવાળા હોય, પોતાનામાં જ પોતાની માયાને ઉત્પન્ન કરેલા, કોઈ વખતે દ્રશ્ય અને કોઈ વખતે અદૃશ્ય એવા આ જગતને પોતે દેખે છે, તે ચક્ષુ આદિ ઇન્દ્રિયોના પ્રકાશક પરમાત્મા મારી રક્ષા કરો. સમગ્ર લોકો, લોકપાલો અને તેઓના સર્વ કારણો કાળના નિમિત્તથી જ્યારે નાશ પામ્યા હતા ત્યારે ગહન અને ગંભીર એવો અંધકાર જ બધે દેખાતો હતો. ત્યારે તે અંધકારની પણ પેલે પાર જે વ્યાપક પરમાત્મા સર્વ તરફ પ્રકાશે છે તે પરમાત્મા મારી રક્ષા કરો. જેમ જુદા જુદા સ્વરૂપોમાં નાટક કરનાર નટના મૂળ સ્વરૂપને મનુષ્યો જાણી શકતા નથી, તેમ જેમના સ્વરૂપને દેવો કે ઋષિઓ પણ જાણી શકતા નથી, તે પરમ સ્વરૂપને વર્ણવા કે પામવા કયું પ્રાણી યોગ્ય છે? એવા દુર્ગમ ચરિત્રવાળા પરમેશ્વર મારી રક્ષા કરો. જેમના અતિમંગળ પદના દર્શન કરવા ઈચ્છતા મુનિઓ અને શ્રેષ્ઠ સાધુઓ સર્વસંગ છોડી સર્વના મિત્ર થઈ પ્રાણી માત્રમાં આત્મદ્રષ્ટિ કરીને વનમાં અસ્ખલિત રીતે બ્રહ્મચર્ય આદિ વ્રતો આચરે છે, તે સુદહ ભગવાન મારી રક્ષા કરો. જેમને જન્મ કે કર્મ, નામ કે રૂપ, ગુણ કે દોષ એ કંઈ નથી, છતાં સમય અનુસાર લોકોની ઉત્પત્તિ તથા નાશ માટે જે ભગવાન પોતાની માયાથી જન્મ, કર્મ, નામ, રૂપ, ગુણ, દોષ ધારણ કરે છે, તે અનંત શક્તિવાળા પરમેશ્વર પરમ બ્રહ્મને હું નમસ્કાર કરું છું.
રૂપરહિત છતાં અનેક સ્વરૂપ ધારણ કરનારા અને આશ્ચર્યકારક કર્મો કરનાર તે પ્રભુને વારંવાર મારા નમસ્કાર હો. સ્વયં પ્રકાશ, સર્વના પ્રકાશક, સર્વના નિત્યા અને સર્વના સાક્ષી એવા એ પ્રભુ કે જે વાણી, મન અને ચિત્તથી પણ અત્યંત દૂર છે તે પરમાત્માને મારા નમસ્કાર હો. જે ભગવાનને કેવળ શુદ્ધ સંન્યાસ વડે વિદ્વાન પુરુષ પામી શકે છે, જે મોક્ષના સ્વામી છે અને જે મોક્ષાનંદની અનુભવ મૂર્તિ છે તે ભગવાનને મારા નમસ્કાર હો. માયાથી સત્વગુણો સ્વીકાર કરીને, શાંત એટલે કે રજગુણોનો સ્વીકાર કરીને, ઘોર એટલે કે તમો ગુણોનો સ્વીકાર કરીને મૂઢ એવા પ્રતીત થનારા અને બધે હોવા છતાં અપ્રગટ દેખાતા, ભેદથી રહિત અને સમાન ભાવે રહેનારા કેવળ જ્ઞાન સ્વરૂપ પ્રભુ આપને નમસ્કાર હો. નિર્વિકાર, સર્વના સાક્ષી, જીવોના મૂળ રૂપ અને સર્વની મૂળ પ્રકૃતિના પણ કારણ છતાં સ્વયં કારણ રહિત એવા પ્રભુ આપને મારા નમસ્કાર હો. સર્વ ઇન્દ્રિયો અને તેઓના વિષયોના દ્રષ્ટા, સર્વ ઇન્દ્રિયોની વૃત્તિઓને પ્રતીત કરનારા, કેવળ મિથ્યા સ્વરૂપ એવા અહંકાર આદિ પ્રપંચને પણ પ્રતીત કરાવનાર અને સર્વ વિષયોમાં જે સત્યરૂપે ભાસે છે તેવા પ્રભુને મારા નમસ્કાર હો. આપ સર્વ મૂળનું કારણ છો, પણ આપ કોઈ કારણ નથી તથા આપ કારણ હોવા છતાં આપમાં વિકાર અથવા પરિણામ થતું નથી એવા અદ્ભુત કારણ કે અકારણ છો. આપ સર્વ શાસ્ત્રો તથા વેદોના એક મહાન સમુદ્રરૂપ, મોક્ષ સ્વરૂપ અને ઉત્તમ ગુણોના આશ્રયરૂપ છો એવા આપને મારા વારંવાર નમસ્કાર હો. જે ત્રિગુણ એટલે કે સત્વ, રજ અને તમસ રૂપ અરણીના લાકડામાં ગુપ્ત રીતે રહેલા જ્ઞાનાગ્નિ રૂપ છો. ગુણોમાં હલચલ થવાથી જેના મનમાં સૃષ્ટિ રચવાની બાહ્ય વૃત્તિ જાગૃત થાય છે અને આત્મતત્વની ભાવનાથી વિધિ નિષેધ રૂપ શાસ્ત્રથી પર થઈ ગયેલા જ્ઞાની પુરુષોમાં આપ પોતાની મેળે પ્રકાશો છો તેવા પ્રભુ આપને હું નમસ્કાર કરું છું. મારા જેવા શરણે આવેલા પશુના અવિદ્યારૂપી પાસને તોડી નાખનાર, સદાકાળ મુક્ત, અત્યંત દયાળુ અને સર્વ પર દયા કરવામાં આળસ વિનાના આપને મારા નમસ્કાર હો. આપ અંતર્યામી રૂપ પોતાના અંશથી સર્વ પ્રાણીઓના હૃદયમાં પ્રતીત થાઓ છો, સર્વ પ્રાણીઓને નિયમમાં રાખવાના સમર્થ છો અને સર્વના મનમાં રહ્યા છો, છતાં જાણતા નથી તેવા આપને મારા નમસ્કાર હો. શરીર, પુત્ર, સંબંધિત વર્ગ, ઘર, ધન તથા બીજા મનુષ્યોમાં આસક્ત રહેનારને આપ દુર્લભ છો, કારણ કે આપ ગુણોના સંગથી રહિત છો અને તેથી જે દેહાદિમાં આસક્તિ ન રાખનાર મુક્તાત્મા પુરુષો આપનું ચિંતન કરે છે તેવા જ્ઞાન સ્વરૂપ અને અચિંત્ય એવા અનંત ગુણોથી પૂર્ણ એવા આપ ઈશ્વરને મારા પ્રણામ હો. ધર્મ, અર્થ, કામ અને મોક્ષની ઈચ્છા કરવાવાળા પુરુષો જેમનું ભજન કરતા ઈચ્છિત ગતિ પામે છે અને તે ભજન કરનારા પુરુષો જે કામનાઓની ઈચ્છા કરતા નથી તે સર્વ કામનાઓ પણ જે તેમને આપે છે એવા અતિ દયાળુ ભગવાન, મારી આ આવી પડેલી વિપત્તિમાંથી મારો છુટકારો કરો. આપને શરણે આવેલા આપના અનન્ય ભક્તો આપના અતિ અદ્ભુત અને પરમ મંગળ ચરિત્ર ગાતા ગાતા આનંદ સમુદ્રમાં મગ્ન રહે છે અને તેથી જ આપ વિના બીજો કોઈ પદાર્થ તેઓ ઈચ્છતા નથી. જે પરમેશ્વર અવિનાશી બ્રહ્મ સર્વથી પર, બ્રહ્માદિ દેવોના પણ નિયંતા, અવ્યક્ત આધ્યાત્મિક ભક્તિયોગથી જાણવા યોગ્ય સૂક્ષ્મ પરમાણુની જેમ ઇન્દ્રિયોના અવિષય અત્યંત દૂર લાગતા અનંત અને સર્વના આદ્ય છે તે પરિપૂર્ણ પરમેશ્વરની હું સ્તુતિ કરું છું. બ્રહ્મા આદિ દેવો, સર્વદેવો, ત્રૈલોક્ય અને સ્થાવર જંગમના રૂપના ભેદથી જે સર્વ આપના અલ્પ અંશ વડે જ રચાય છે તે ભગવાનનો જય જય હો. જેમ અગ્નિમાંથી વારંવાર જ્વાળાઓ અને સૂર્યમાંથી કિરણો નીકળે છે ને પાછા તેમાં જ લય પામે છે, તેમ એ સ્વયં પ્રકાશ પરમાત્માથી ગુણોના પ્રવાહ રૂપ મન, બુદ્ધિ, ઇન્દ્રિયોને શરીરરૂપી સૃષ્ટિઓ વારંવાર ઉત્પન્ન થાય છે અને પછી તેમાં જ લય પામે છે એવા તે ભગવાન એ દેવ, અસુર, મનુષ્ય, પશુ પક્ષી નથી, સ્ત્રી, પુત્ર, નપુંસક કે કોઈ પ્રાણી નથી, તેમજ જે ગુણ, કર્મ, સ્થૂળ કાર્ય કે સૂક્ષ્મ કારણ નથી, કારણ કે જે સર્વ વસ્તુઓનો નિષેધ કરવાથી બાકી રહે છે અને સાથે સાથે માયાથી તે સર્વરૂપ પણ છે તે ભગવાનનો જય જય હો. હું આ જડ એટલે કે મગરની પકડથી છૂટીને જીવવા ઈચ્છતો નથી, કારણ કે અંદર બહાર કેવળ અજ્ઞાનથી જ ભરેલી આ હાથીની જાતિથી મારે શું કામ છે?
હું તો આત્મપ્રકાશના આ વરણરૂપ અજ્ઞાનથી જ છૂટવા ઈચ્છું છું, કે જે છુટકારાનો કાળ વડે કદી નાશ થતો નથી. તેથી હું તે પરમ બ્રહ્મ પરમાત્માને શરણે જાઉં છું, જેઓ વિશ્વરહિત હોવા છતાં પણ વિશ્વને રચનારા અને વિશ્વરૂપ છે અને વિશ્વના અંતરાત્મા રૂપે વિશ્વરૂપ સામગ્રી વડે ક્રીડા કરતા રહે છે. આવા આ પરમપદ રૂપ અજન્મા બ્રહ્મને હું પ્રણામ કરું છું. યોગીઓ યોગ દ્વારા કર્મ, કર્મોની વાસના અને કર્મોના ફળને ભસ્મ કરીને પોતાના યોગ શુદ્ધ હૃદયમાં જે યોગેશ્વર ભગવાનનો સાક્ષાત્કાર કરે છે તે પ્રભુને હું નમસ્કાર કરું છું. ત્રિગુણાત્મક શક્તિઓનો રાગ, દ્વેષ રૂપ વેગ અસહ્ય છે, જે સમગ્ર ઇન્દ્રિયોને વિષયરૂપે પ્રતીત થાય છે, જે શરણે આવેલાનું રક્ષણ કરે છે, જેમની શક્તિ અપાર છે, તેમજ દુષ્ટ ઇન્દ્રિયોવાળાને જેમનો માર્ગ જડતો નથી, તેવા આપને મારા વારંવાર નમસ્કાર છે. જેમની માયા શક્તિથી થતી અહમ બુદ્ધિને લીધે ઢંકાયેલા પોતાના આત્મરૂપ ભગવાનને મનુષ્યો જાણતા નથી ને તેમને જેમનું મહાત્મ્ય ઓળખવું મુશ્કેલ છે તે ભગવાનને હું શરણે આવ્યો છું. શ્રી સુખદેવજી કહે છે, જેણે પૂર્વોક્ત એટલે કે આગળ કહેલા પ્રકારે ભગવાનના નિરાકાર પરમ તત્વની સ્તુતિ કરી હતી, તે ગજેન્દ્રની પાસે જુદા જુદા સ્વરૂપવાળા બ્રહ્મા આદિ દેવો આવ્યા નહીં, ત્યારે પોતાનું સમગ્ર સ્વરૂપ હોવાથી સમગ્રના આત્મય સર્વદેવમય મૂર્તિવાળા શ્રીહરિ ત્યાં પ્રગટ થયા. જગતના વાસરૂપ શ્રીહરિ તે ઘણા દુઃખી ગજેન્દ્રની સ્તુતિ સાંભળી વેદમય ગરુડ પર બેસી હાથમાં ચક્ર લઈ સ્તુતિ કરતા દેવોની સાથે જ્યાં એ ગજેન્દ્ર હતો ત્યાં તુરત જ આવ્યા. ત્યારે તે સરોવરમાં મગરથી પકડાઈને દુઃખી થયેલા તે ગજેન્દ્રે આકાશમાં ગરુડ ઉપર બેઠેલા ચક્રધારી શ્રીહરિને સૂંઢમાં કમળ લઈ સૂંઢ ઊંચી કરી કમળ અર્પણ કરતા ઘણી મુશ્કેલીઓથી શ્રીહરિને કહ્યું કે હે નારાયણ, હે સર્વના ગુરુ, હે ભગવાન, હું આપને નમસ્કાર કરું છું.
અજન્મા શ્રી હરિએ તે ગજેન્દ્રને દુઃખી થતો જોઈ દયાને લીધે એકદમ ગરુડ ઉપરથી નીચે ઉતર્યા અને પેલા મગર સાથે ગજેન્દ્રને સરોવરમાંથી બહાર ખેંચી કાઢી સુદર્શન ચક્રથી તે મગરનું મુખ ચીરી નાખી દેવતાઓના દેખતા જ તે ગજેન્દ્રને મગરના મુખમાંથી છોડાવ્યો. ગજેન્દ્ર મોક્ષ સ્તુતિ મિત્રો અહીં સમાપ્ત થાય છે. ભગવત પુરાણના આઠમા સ્કંદનો ત્રીજો અધ્યાય એટલે ગજેન્દ્ર મોક્ષ. આપણે રોજ ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરવો જોઈએ. શ્રી હરિ આપણી પણ સર્વ પ્રકારે રક્ષા કરશે. તો કોમેન્ટની અંદર શ્રી હરિ નમો નારાયણ લખવાનું ભૂલશો નહીં. ઓમ નમો નારાયણ.